નમસ્કાર ખેડૂત મિત્રો, kisan parivar યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સત્યાવીસ બાર બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ભગુપુર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે હસમુખભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે લીંબુનો પાક છે અને એની અંદર આપણે પ્રોડક્ટ આવે પી વન, એનો જે છે હસમુખભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે, ફાલ તથા ફૂટ માટે જે છે સારામાં સારું પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
હસમુખભાઈ ભગવાનભાઈ ડાભી, ભગુપુર ગામ,
બરાબર છે. તાલુકો આપણે?
તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું બે બેતાલીસ બત્રીસ ત્રણ બાસઠ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. હસમુખભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે લીંબુનો પાક છે? આપણે ચાર વીઘામાં.
ચાર વીઘામાં.
સોળથી સોળાના હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે આપણે?
વીસ બાય વીસ.
વીસ બાય વીસ. હવે તમે આ રોપા છે ક્યાંથી લાવેલા છો આપણે?
રોપા લાવ્યા તો આપણે મોઢું કાઢી.
મોટોકાથી. બરાબર છે. આજે છે આપણે આ કેટલા વર્ષના થઈ ગયા છે આપણે?
આ ચાર વર્ષના.
ચાર વર્ષના. બરાબર છે. હવે તમે આની અંદર ખાસ એ જાણવાનું કે આની અંદર આપણે ગોળ ક્યારે આપેલો છે આપણે?
ગોળાને આપણે મહિના પહેલાં આપેલો છે.
બરાબર છે. અને બીજું ખાસ કે એ સમયે તમે કેવા ખાતરોનો ઉપયોગ કર્યો હતો એમાં?
એમાં આપણે ડીઓપી ખાતર નાખ્યું હતું અને એડીનો ખોળ નાખ્યો હતો અને જયોનો પોટાશ નાખ્યો હતો.
અને ઓલો જયુનો પોટાશ. ખેડૂત મિત્રો, જયુ કંપનીનો જે પોટાશ આવે એ પણ અમે અમારી ભલા મુજબ જે છે અપાયો હતો આપણે. બીજો ખાસ કે આપણે આ બધા લીંબુ જે છે એ આપણે ડ્રીપ ઉપર છે આપણે.
હા, આપણે બા ટ્રીપ ઉપર છે બધું બાગાયત.
ખેડૂત મિત્રો, ડ્રીપ ઉપર જે છે આપણે આ જે છે લીંબુ છે બધા. તો ખાસ તમારી પાસે એ જાણવાનું છે કે આપણે જે છે એની અંદર તમે કઈ કઈ દવાનો જે છે સારવાર કરેલી છે આપણે એની અંદર?
એમાં આપણે પીવન નાખેલું છે અને સાયક્લોન પડી નાખેલી છે, ટેફલોન સાયક્લિન, અને બીજું જયોનું માર્શલ પાવડર નાખેલો છે.
હા, સ્ટેપ્રોસાયક્લિન પડે. હા બરાબર, હા બરાબર છે. બીજો ખાસ કે તમે જે છે આ દવાની માહિતી કઈ રીતે મળી હતી એમાં?
આપણને યુટ્યુબમાંથી મળેલી માહિતી, ભાઈનો નંબર ને એવું કોન્ટેક્ટ થયો.
બરાબર છે, બરાબર છે. તો તમારા શબ્દોમાં આપણે જે પી-વન જે છે એ કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આપણે?
એમાં આપણે ચાલીસ એમએલ નાખીને કર્યો હતો છંટકાવ.
બરાબર છે. કેટલી વખત એની અંદર આપણે સ્પ્રે આવી ગયા છે?
આપણે પંદર પંદર દિવસે બે છંટકાવ કર્યા હતા.
બરાબર છે. ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે પંદર દિવસના ગાળે જે છે બે છંટકાવ કર્યા હતા એની અંદર. તો હવે તમારા શબ્દોમાં જણાવો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
અરે દુનિયાનું રિઝલ્ટ આમાં મળ્યું હોય અને બહુ ફાલ ફૂલ આવ્યો હોય. આ સાંટા પહેલાં તો કંઈ નહોતું અને સાંટા પછી તો બહુ ફ્લાવરિંગ પડ્યું હોય.
હા, બરાબર છે. અને બીજું ખાસ ખરવાનું પ્રમાણ કેવું રહેશે આમાં?
એક પણ લીંબુ આમાં ખર્યું નથી અને આમ લુમખા આવ્યા છે સીધા લીંબુના.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ જો આ જે લુમખાસ બાંધી ગયા, આપ જોઈ શકો કેમેરામાં પણ. આજે આપણે પીવન દવાનું જે છે શાનદાર રિઝલ્ટ મળેલું છે. ક્વોલિટી તમે જોવો, એની શાઇનિંગ જોવો તમે.
કોઈ ખામી નહીં એવું જે છે એ આપણે પીવન દવાનું રિઝલ્ટ મળ્યું છે. ખેડૂત મિત્રો, પીવન દવાની અંદર જે છે સોળ પ્રકારના પોષક તત્વોની જે જરૂરિયાત હોય એ બધા જ પોષક તત્વો જે છે પીવન દવાની અંદર આવી જાય એવી એક આખી આ જબરજસ્ત પ્રોડક્ટ છે. દરેક છોડમાં આપણે આવું હસમુખભાઈ ફ્લાવરિંગ લાગી ગયું છે ને આપણે?
હા, એક એક છોડમાં આવું ફ્લાવરિંગ લાગી ગયું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે તમામે તમામ છોડની અંદર જે છે એ જબરજસ્ત છે ફ્લાવરિંગની સાથે લીંબુ પણ જે છે પુષ્કળ લાગ્યું છે. આપ કેમેરામાં પણ જોઈ શકો છો અને નાનું નાનું લીંબુ પણ પુષ્કળ છે જે અત્યારે આપ કેમેરામાં પણ જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને બીજું ખાસ કે જો આ લીંબુ છે છતાંય ખર્યું નથી, આપ જોઈ શકો છો. અહીંયા લીંબુ છે, અહીં બાજુમાં છે, આ મોટું થઈ ગયું છે. તમે જે છે આપણે કોની ભલામણ પ્રમાણે આજે છે લીંબુના પાકમાં આપણે જે ટ્રીટમેન્ટ કરેલી છે આપણે
આપણે આ ઉમેશભાઈના ઓલેથી ટ્રીટમેન્ટ કરેલી બધી આમલાવાળા.
આમલાવાળા છે. ખેડૂત મિત્રો, શિહોર તાલુકાના આમલા ગામના જે ઉમેશભાઈ છે એની ભલામણથી જે છે એ હસમુખભાઈ જે આખા લીંબુમાં જે છે સલાહથી ટ્રીટમેન્ટ કરી. અને આપણે ખેડૂત મિત્રો ખ્યાલ છે કે આમલા ગામ છે બાગાયત માટેનું જે છે ગુજરાતભરમાં જે છે પ્રખ્યાત એવું ગામ છે અને એ જ ગામના જે છે ઉમેશભાઈ એની સલાહ પ્રમાણે જે છે આખું ફિલ્ડ જે તૈયાર કર્યું છે. અને આપ કેમેરામાં પણ જોઈ શકો કે પુષ્કળ પ્રમાણમાં જે છે એ ફ્લાવરિંગ લાગ્યું છે, સાથે લીંબુ પણ એટલું જે છે જવાણ થયું છે આમાં. આગળ આવો ઉમેશભાઈ, બતાવો. જો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે જો આ જે છે લીંબુની ક્વોલિટી, શાઇનિંગ અને ઝુમખામાં જે છે લીંબુ બેસી ગયા છે. આ જે છે આપણો પી-વન દવાનું જે છે એ જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. ખેડૂત મિત્રો, ઓરિજિનલ જે આપણે આવે છે એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ જે છે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે, પી-વન જે દવા આવે છે, આપ જો ઝુમખામાં જે છે લીંબુ તૈયાર થયું છે, કેમેરામાં જોઈ શકો છો. બીજું ખાસ ખરવાનું પ્રમાણ નથી ને આમાં આપણે?
ખરવાનું નથી, એક પણ લીંબુ નથી ખરતું. નાનું હે તો એ નથી ખર્યું. હવે
બરાબર, ખરવાનું તો કોઈ જગ્યાએ નામ જ નથી. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે? આપણે પીવન દવા કેવી આવે છે?
પીવન દવા બહુ ટોપ આવે, વાપરા જેવું આવે છે.
બરાબર છે. અને તમારે જે છે આપણે લીંબુ વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે આપણે?
અમારું લીમડી.
લીંબડી. બરાબર છે. ખેડૂત મિત્રો, લીંબડી જે છે હસમુખભાઈ લીંબુ લઈ જાય છે ત્યાં. ખેડૂત મિત્રો, આપને ખ્યાલ છે કે આયુર્વેદમાં છે લીંબુનું ખૂબ મહત્વ છે અને આજે જે છે તોકતે વાવાઝોડા પછી જે છે લીંબુની જે છે ખૂબ ડિમાન્ડ આવી છે, કારણ કે મોટા પ્રમાણમાં જે છે નુકસાની થઈ છે. આપ કેમેરામાં પણ જોઈ શકો ખેડૂત મિત્રો કેટલું લીંબુ લાગ્યું છે જો, અને એની શાઇનિંગ, એની ક્વોલિટી આપ કેમેરામાં પણ જોઈ શકો, એકદમ ચમક પણ એટલી જે છે આવી છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, હવે તમને એ જણાવીએ કે જે આપણે ટ્રીટમેન્ટ આપી દવા પણ જોઈ લેવી. જે હસમુખભાઈ અમારી ભલામણ પ્રમાણે જે આપણે ટ્રીટમેન્ટ આપેલી છે, તો ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે. જો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો જે છે આજે પીઆઈનું કોલફોસ આવે, ઇથિયોન સાયપર આવે, એનો જે છે હસમુખભાઈ જે આપણે કુકડ હોય એના માટે જે છે ઝીણી જીવાત હોય, ગળો હોય, આપણે વાતરી ઈયળ હોય, સાથે જે છે આપણે લીફ માઇનોર એના માટે. આજે છે જયુનું મશાલ એટલે જે કાર્બન મેનકોઝેબ આવે એનો પણ ઉપયોગ કર્યો હતો. અને સાથે આજે આપણો પી વન દવા આવે એનો ઉપયોગ કર્યો. પી-વન દવા જે છે ખેડૂત મિત્રો એ બે વખત જે છે આવી ગઈ છે. બીજો જે સ્પ્રે છે ખેડૂત મિત્રો, અમે એમને જે છે પી વનની સાથે જે છે આપણે કોરોમંડલનું જે સાયપર આવે, સાયપર કિલના નામથી આવે છે, આ દવાનો જે છે છંટકાવ કર્યો. ભેગો આ સ્ટેપ્રોસાયક્લિન પડીકી નખાવી હતી. તો હસમુખભાઈ, સ્ટેપ્રોસાયક્લિન પડીકી જે છે આ શું કામ કરે છે આપણે લીંબુમાં?
આ લીંબુને ડાઘા કાઢવા માટે કામ કરે છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ચોમાસામાં જે છે અમે મોટાભાગના ફિલ્મ આપણે જોયું બધા છોડમાં તો કોઈ જગ્યાએ ડાઘ જે પડતો એવું દેખાતું નથી એની અંદર. અગાઉ ડાઘ આપણે આમ હતા ને?
હા, અગાઉ ડાઘ હતા, સાંટા પછી હાવ ડાઘ જતા રહ્યા.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે ખ્યાલ છે કે ચોમાસામાં જે છે ડાઘ પડતા હોય છે, બળિયા ટપકાનો જે રોગ આવે છે, પણ આપ કેમેરામાં પણ જોઈ શકો સ્ટેપ્રોસાયક્લિન જે નાખી એક પડીકીના જે છે ત્રણ પંપ કરવાના હોય છે. એ જે પી વનની સાથે આપણે જે છે સાયપર કિલ આપ્યું હતું, પી-વન સ્ટેપ્રોસાયક્લિન, આ રીતે જે છે આપણી ભલામણ મુજબ છે ટ્રીટમેન્ટ કરેલી છે. તો અન્ય ખેડૂત મિત્રો પી-વન વાપરે તો કંઈ વાંધો નહીં ને લીંબુના પાકમાં?
કોઈ વાંધો નહીં, અને આ વાપરવામાં તો બહુ ફાયદો થાય છે પી-વન વાપરવામાં.
બરાબર છે, સો ટકા ખેડૂત મિત્રો જબરજસ્ત છે આ પી-વન દવા જે છે આપણે આવે છે અને લીંબુ માટેની જે છે અક્ષીર દવા છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. અને બીજું, જેટલા પણ ખેડૂતોના ગ્રુપ હોય એની અંદર આ વિડીયો શેર કરજો. ઓકે, જય હિન્દ.